ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મ જયંતિના અવસરે છોટાઉદેપુરના પાવીજેતપુર ખાતે જનજાતીય ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રાનું ઢોલ નગારા અને ફટાકડા ફોડીને પાવીજેતપુર તાલુકાના રહેવાસીઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં Chhotaudepur સાંસદ જશુભાઈ રાઠવા, છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, Chhotaudepur જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ તેમજ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચો, કાર્યકરો તેમજ પાવી જેતપુર તાલુકાના રહેવાસીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તારીખ સાતના રોજ અંબાજી યાત્રાધામથી માનનીય મુખ્યમંત્રીશ્રીએ ભગવાન બિરસા મુંડા રથયાત્રાની પ્રસ્થાન કરાવ્યું અને આજે અહીંયા પાવી જેતપુર ખાતે પહોંચ્યા છીએ અને આખા રૂટ દરમિયાન દરેક સ્થળોએ આ રથનું સ્વાગત કરવામાં આવ્યું અને આજે અહીંયા જેતપુર ખાતે પણ મોટી સંખ્યામાં તમામ કાર્યકર્તા ભાઈઓ અને બહેનોએ સ્વાગત કર્યું છે અને આખી જિલ્લાની ટીમ મારી સાથે, સાંસદ સભ્ય છે, શાસન સભ્ય, ધારાસભ્ય અને તમામે તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા અને રથનું સ્વાગત કરવામાં આવ્યું.